મારી બા આમ પાણી પાય છે ને તો મને ભૂખ લાગી, એક ખાઈ લો સારું હોય. કયું તોડું? હારી તોડવા દે મને.
ઓય ઓય તોડ તો લે.
કા?
એ હજે તારા ડુઆ કાસા છે.
પણ બા મને ભૂખ લાગી, એક તોડું હો, મારે ખાવું છે.
એ લથી તોડવું પછી તાર બાપા ખારા થાય છે.
ના, મારે ખાવું જ છે, મને ભૂખ લાગી.
લે કેમ કરે, કઈ નાનો નથી ગઈઠો થયો.
પણ એક તોડ લઉં હો.
એ લથી તોડું તાર બાપા ખારા થાય. અને હું તને શું કહું, એ આમાં હેને હાનના બધા પાકી જાય છે, હાનના આપણે બધા ઉતાર લેવાના.
હા,
એટલે બટા આ કાંઈ જેવું તેવું ઝાડ નથી, આમાં હેને બધા ફૂડો આવે.
એ
જો ઓલા સંતરા આવે, કેરા થાય, બધુંય થાય.
પણ કેળનું ઝાડું બીજું ન હોય
એ બટા આદુ હોય, આ હેને જાદુઈ પેડ હે આટલી.
એમ?
હા
આ તો હું બા ખાંડના બધા તોડ લઈ હો.
હા હાનના બધા તોડ લઈ હાલ. હવે આપણે બે ઘરે હાલે જ, મેં પાણી પાઈ દીધું હે.
હા તે વાંધો હાલો.
હા હાલ હાલ.
એલી બેરી, તડકો એવો લાગી ગયો.
હા
લાય લાય લાય, પાણી કશું ભરતે લે કઈ.
લે હા લે લે, પાણી ભરવા જવાનું તું ભૂલી જ જાય ને, ગરમ પાણી એના.
અરે તારો ભલો થાય તારો, તને ખબર ન પડે હવે ભલા માણી?
હે પા ભૂલી જાય બેરું.
હજે હું મારા હામું જઈને ઊભી છું, માટલું લઈને એક ગાય પાણી ભર્યા ઓલા ગોબરા કાકા વાળીએ.
ગોબરા કાકા ન્યા ઠેક હારું હાલો.
હા, શું કરું ભાઈ તારું, હું તો તારે છે હાવ કંટાળી ગયો. લે
પા ભૂલાઈ જાય બેરું હવે.
શું ભૂલાઈ જાય દાદા, હવે હામી નો ઊભી રે,
જાઉં એટલે ખારા હું થાતા હશે.
ખારા થાય ને. હવે ગોરામાં પાણી નથી, શું કરું? કોક મહેમાન આવે તો શું પાવું?
લે આ હે, આમ તો જો કડવી ડોશીની વાડીમાં સફરજન નું ઝાડવું, અને આમ તો જો કેટલા બધા સફરજન સોયટા છે, અને આમ તો જો પાકી હોતી ને જ્યાં લાલ સોર જેવા. કાંઈ વાંધો નહીં, લાયસન અત્યારે પાણી ભરવા નથી જવું, અને મારે બેરું જઈને કહું કે કડવી ડોશીની વાડીમાં સફરજન નું ઝાડવું અને સફરજન લોંદા લોંદા સોયટા. લાય એક કાંઈ છે ને જવા દે.
એ બાપા, આ વરિયાળી ભૂમકો હુંગો કેવી સુગંધ આવે એની માન દે જો.
હા પણ બોલ ને. એ પણ ફરિયાળી સુગંધ નો આવે, કોડા વાવી છે.
પણ એમ નહીં, વરિયાળી કોઈ થઈ જ નથી, આપણે એકને જ થઈ.
ઈ હાચી વાત.
આ બાપા,
એ બોલ ને, શું થોડે થોડે આવ્યો?
માર બાએ મને એક સફરજન નો ખાવા દીધું,
એ ડોશી, એક છોકરાને સફરજન નો દેવાય.
એ ડુઆ આજે કાસા છે એટલે હાનના બધા તોડવાના છે.
હવે નિષ્ણાન સફરજન ખાવું છે, કઈ કામ તો કઈ કરવું નથી બિચારાને.
પણ ધ્યાન તો રાખવું હું એને.
શું નકરી સફરજન ની ધ્યાન રાખે અને નકરો ભાંડામાં ભર્યા ભર કરે, રો રો કઈ કરવો નથી.
એ હું તમને શું કહું, એ તારે બાપ દીકરો હેને હું અહીંયા વરિયાળીમાં થોડું ખાલ લઈ આવો, ડોબા નાખવાનું લીલું, અને હું અહીંયા સફરજનની નજર રાખવા જઉં છું.
હા શું? હા, નજર રાખો, નકર તમારું બાપ સફરજન નું ઝાડ અને સફરજન બધું ઉપડી જશે, થઈ જશે હાવ નવરીના.
આ તમે ખાલ લેવા જવાનું, હું અહીંયા નજર રાખું છું.
હા, હાલે ડોબા જેવા રખડવું નથી.
હાલો હાલો ખાય કા.
એ બેરુ, એ તમને કહું બારા નીકળો.
લે શું પાછી આવી માટલું ખાલી લઈ?
એ પણ હરવા રહ્યો ને, હું તમને શું કહું છું, એ કડવી માં નિયા છે ને એ સીનું ઝાડવું છે અને એમાં હેને સફરજન છોઈટા હે.
હાલે બોલ. હે અલે પણ સફરજન નું ઝાડ વાયું હોય છે?
હા શી ખબર હવે, ઈ તો મેં કોઈ દી જોયું નથી, પણ અત્યારે છે ને કેટલા સફરજન છે લોંદા લોંદા.
હે આપા તો ડોબા જેવી અહીં પાછી આવી તો આ માટલામાં નો ઠોકતું હોય.
હા હે, પણ મેં કીધું પેલા તમને પૂછી આવું.
ના ના પૂછવાનું ન હોય, તું સાની માની પાછી જા અને આખી માટલી ભરતી જા.
હે હા તો વાંધો નહીં, હું જાઉં.
હા હા જા, સાની માની રીજે પાછી હો.
એ હા, પણ હવે લે, પણ તમને ભારે પાછી ઉપાય દી.
હંતાતી હંતાતી. હા પણ કેવું પડે ને તને.
હા ઈ હાસુ.
હા જા જા.
હા
તો તો સફરજન ખાવાની બહુ મજા આવી જશે હો.
કેવા સફરજન છે અહીંયા, કાયો કા તોય લઉં. ઓય મારી રે, આ લે લે, પાકી હોતી જાય હાથે હાથે મીંડ્યા ખરવા.
ઓય, આ પૂછ્યા વગર શું તોડવા મીણી?
કાઈ નહીં, માં બેરું ખાવા હે એટલે.
એટલે તાર બેરું ખાવડવા અમારા હાટું હે. મારી માં અમે આજે એક સફરજન ને સાયકલ તા તો તોડવા મીણી.
એ ડોશી હરવી રે ને હવે સાની માની
એટલે ઓય હરવી હું રે
મારમાં વા તને કહી દઉં.
એ મારે ને આ બધા મુઈ ખાલ
હવે સાની માની રે ને કહું તોય તને
લે આજે હામું બોલે.
મારી માનતી માં બતાય તોય લેવા હું સમજી લઈ જા.
હમણાં એના ડુઆ લે કેવું ભૂલ્યા લે લે.
હાથે કિયા જા, હું હું બીવું હું બતાય તોય લેવા સમજી લઈ જા. બતાય તોય લેવા યાદ તો બસ હવે લાય ભાગવા દે.
બાપા હવે વરિયાળી પાણી વાઈ નાખ્યું, ભલા મહિનો નકરું ખડમાં ગાદો જ છોટ્યો હે.
આ તો બોલ ને ભાઈ, એટલો તો હોય હવે બટા.
હા, સલાખો લઈને પછી લઈ આવી ખડ.
હા
લ્યો શું થયું? એ શું થયું એમ કહું છું હવે.
હવે માર માને
લે પા બોલતા છે નહીં, મરી ગયું કોઈ?
એ મારું નથી, એ ઓલી પૂરી નથી,
લે તો તે પૂરી તો છે જ તેને, લે ઈ તો હોય જ તેને, વાત કરો તમે.
એ આપણા સફરજન બધા લઈ ગઈ.
હે એ તમારું વાંચ્યું તું, આને વાંચ્યું તું, આને.
હવે મારે કાકા
હવે શું હવે આ મારે મારે રાતને દી મહેનત એમાં કરી છે અને સફરજન ઈ મારી માં ઉપાડી દે કે તમે અહીંયા નતા?
એ હું અહીંયા ગઈ ને તો મને મારી બટા અને એને ધણીએ જ કીધું ઈશેર ધણી ભાવે હારું હારું ખાવું એટલે.
હા તું શાંતિ રાખ, આ તારો જીવ જ એમાં બાતલના પેટનો લાગી ગયો એટલે દા સોરી ગઈ.
નો ખાવા દીધું. હવે હાલો અહીંયા જાવું હે.
હા હાલો.
એ ખાવ ને
હા પણ ખાવ છું.
અગરો મર ગયો હો.
હા મારા બેટા ગીરા મત જો હો.
ગીરા મત જવા દો ને, ગીરા મત જવા દો. બાપનું સફરજન છે, તારા બાપનું સફરજન છે. હે એલા
એ મુનાભાઈ
મુના ભાઈ ક્યાં વાત નીસ ના તાર મોઢું ભડાકા નાખતો તો વેસતા લઈને મરતો ખાતો શું પૈસા થાય?
કેટલા પૈસા થાય?
અરે મારા હે નવરી રાતના કોઈ દી આવતી નો નહીં કોને કે માઈ નથી એકાદાન કરી દે બેન.
એ ડોહા, અલે આને સમજા ને ભલા.
હવે સફરજન તોડાવે ભલે તોડાવે, પણ મારી ડોશીને મારી.
તારી ડોશી માર ખાઈ એવી જ છે.
લે
હા, એટલે સફરજન અમારે ને અમારે માર ખાવાનો.
મારી બાન માર્યા, મારી બાન માર્યા. શું ઊભા છો બધા ઘોડા જેવા?
ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો ભલા. તમે પાધા છે ને બાજોમાં, હું એમ કહું આપણે ઘરે ઘરમાં બાજો ન હોય.
એમ થોડું હાલે હવે.
અત્યાર લગન ઢોકતા નથી, આમ ના હાલે, આમ ગાલી ગાલી
એટલે પણ મારી વાત સાંભળ તું ભલે. એ ભાઈ સામૂહિક બે ત્રણ રકાબી એટલે છે ને બધા ટાઢા પડી જાય છે.
એ આરે સા નથી પીવો.
એટલે એ એ
આ બેનો, આ મીતાવા, એ બેનો જાય.
એ એ રે રે અજય અજય એ એ શાંતિ રાખ. આમ જો કડીમાં તમને અજય તમે સમજાય એવો છો ને એટલે તમને સમજાવું છું.
હા હા
આપણે બાજન નો સફરજન તમે લાયા છો ને
એટલે અમે વાયા હે અલતા બહુ લાગી મને ભારી.
મારા બા મને એક સફરજન ન ખાવા દેતા ને તમે મને તોડી જાવ.
ઘર અંદર ઘર ઘર ઘર
લે ભાઈ આને કહી દે ને હજે હું સમજાવું હાવડાની હો.
તું ઘર ઘર ઘર.
માર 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 લે માર બેટા માર. બે ખારો થઈ ગયો છું.
આ એટલે ભાઈ ગયા, હવે ભાઈ ગયા.
હોઈ ગયા લે તે ભાઈ મને હે ને ઝાલ્યો ન હોત ને તો હાથ પાડી દે.
હા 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 હા, એ મને ખબર હતી એટલે જ ચાલ્યા.
લે.